નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. છેલ્લા આઠ માસથી ઘરેથી નીકળી ગયેલા અસ્થિર મગજના પુરુષનું તેના પરિવાર સાથે મિલન કરાવતી Dholka rural police. Dholka rural પોલીસે આપેલી માહિતી મુજબ, Dholka રૂરલ પોલીસ સ્ટેશનના P I N N Parmar Badarkha beat વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે Dholka બદરખા રોડ ઉપર એક અસ્થિર મગજનો માણસ રોડ ઉપર ફરતો હોવાની માહિતી મળતા બીટ હેડ કોન્સ્ટેબલ કિરીટકુમારને જાણ કરતા Dholka બદરખા રોડ ઉપર ચલોડા ગામ કેનાલ પાસે જઈ જોતા એક માણસ રોડની સાઈડમાં બેસેલ હોય અને જેને જોતા પ્રાથમિક દ્રષ્ટિએ અસ્થિર મગજ અને શારીરિક રીતે અશક્ત હોવાનું જણાઈ આવતા તેઓને સમજાવી વિશ્વાસમાં લઈ તેઓનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ પરાક્રમસિંહ રહેન્દ્રસિંહ ઝાલા, ઉંમર વર્ષ પચાસ, રહે ખેરાલી ગામ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગરનો હોવાનું જણાવેલ. જેથી અંગત સોર્સથી મળી આવેલ માણસે જણાવેલ સરનામે સદર ઇસમ બાબતે તપાસ કરાવતા મળી આવેલ ઈસમના મોટાભાઈ લખધીરસિંહ રહેન્દ્રસિંહ ઝાલાનો સંપર્ક કરતા સુંદર પરાક્રમસિંહ રહેન્દ્રસિંહ ઝાલા, ઉંમર વર્ષ પચાસ, તેઓના સગો નાનો ભાઈ અને અસ્થિર મગજના હોય, જેથી તેઓ છેલ્લા આઠ માસથી ઘરેથી નીકળી ગયેલ હોવાનું અને જે બાબતે સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ મિસિંગ નોંધ કરાવેલ હોવાનું જણાવેલ. જેથી મળી આવેલ અસ્થિર મગજના ઈસમ પરાક્રમસિંહ રહેન્દ્રસિંહ ઝાલા, ઉંમર વર્ષ પચાસને તેઓના મોટા ભાઈ લખધીરસિંહ રહેન્દ્રસિંહ ઝાલા, હાલ રહે ચૌદ પંદર, અમર સોસાયટી, ડારમિલ રોડ, સુરેન્દ્રનગર, મૂળ રહે ખેરાલી ગામ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગરને સોંપવામાં આવ્યા હતા. આ પ્રશંસનીય કામગીરી કરનાર અધિકારી કર્મચારીમાં એક N N Parmar, police inspector, Dholka rural police station, Y Jhala, police sub inspector, head constable Kirit Kumar, police constable Saurabh Kumar, police constable પ્રતાપભાઈનો સમાવેશ થાય છે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.